નમસ્તે મિત્રો, હું છું હિરલ ડાભી, ફરીથી એક નવા વિડીયો સાથે, એક નવી જાણકારી સાથે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણકારી મેળવવાના છીએ rd account વિશે. તમે ઘણી જગ્યાએ સાંભળ્યું હોય કે આ મારું બેંકમાં rd account છે, હું rd એકાઉન્ટમાં પૈસા ભરું છું, પણ તમને ખબર ના હોય કે rd account શું છે, એનો કઈ રીતે ફાયદો લેવાનો હોય છે. તો આજના વિડીયોમાં આપણે rd એકાઉન્ટની સંપૂર્ણપણે માહિતી મેળવશું. ઘણાને rd અને એફડીમાં કન્ફ્યુઝન હોય, એ કન્ફ્યુઝન પણ આ વિડીયોમાં ક્લિયર થઈ જશે. એનો કઈ રીતે ફાયદો અને શું શું ડોક્યુમેન્ટ જોઈએ એ બધી માહિતી આપણે આ વિડીયોમાં મેળવશું. તો મિત્રો, સૌથી પહેલા વાત કરીએ rd એકાઉન્ટની. તો એ rd account શું છે? તો મિત્રો, rd જેનું ફૂલ ફોર્મ થાય રિકરિંગ ડિપોઝિટ. તમારે આરડીનું અકાઉન્ટ એક છે એ બેંકમાં ખોલાવવાનું હોય છે. rd account અને fd account વચ્ચેનો તફાવત સૌથી પહેલા તમારે જાણવો પડે, તો જ તમને rd account વિશે સમજાય. તો મિત્રો, સૌથી પહેલા આપણે rd અને fd વિશેનો તફાવત જાણીએ. તો મિત્રો, એફડીનો મેં અગાઉ વિડીયો બનાવેલો છે, કદાચ તમે જોયો હોય અથવા ના જોયો હોય તો આ વિડીયોમાં ક્લિયર થઈ જશે. તો મિત્રો, એફડીમાં એવું હોય છે કે તમારી પાસે એક રકમ છે જેની તમારે હાલમાં જરૂર નથી, તો એ રકમની તમે fd કરાવી નાખો, એટલે કે ફિક્સ ડિપોઝિટ કરાવી નાખો અમુક સમયગાળા માટે, તો એટલા પૈસા તમારા અમુક સમયગાળા માટે ફિક્સ થઈ જાય છે. એનાથી વિપરીત rd એકાઉન્ટમાં એવું હોય છે કે તમારે એક સાથે રકમ છે એ જમા કરાવવાની હોતી નથી. તમે દર મહિને બચત કરતા કરતા તમે દર મહિને એ rd એકાઉન્ટમાં પૈસા જમા કરાવવાના હોય છે અને દર મહિને જે પૈસા જમા થાય એના ઉપર તમને વ્યાજ મળતું હોય છે. બેયનો વ્યાજ સામાન્ય રીતે સમાન જ હોય છે. એફડીમાં પણ 7થી 8% હોય છે, રિકરિંગ ડિપોઝિટમાં પણ 7થી 8% હોય છે, પણ ફરક એટલો કે એફડીમાં તમે એક સાથે મોટી રકમ જમા કરાવો છો તો એનું વ્યાજ એના એક સાથે રકમ જમા કરીએ એટલે વધારે કાઉન્ટ થાય. ટકાવારી સમાન જ હોય 7થી 8%, પણ રિકરિંગ ડિપોઝિટમાં તમે દર મહિને જમા કરો છો તો દર મહિને તમારા જેટલા પૈસા જમા થાય એના ઉપર તમને 7થી 8% વ્યાજ મળતું હોય છે. તો મિત્રો, રિકરિંગ ડિપોઝિટનું આપણે શા માટે ખોલાવવું, એના ફાયદા શું? તો એનો ફાયદો એ કે સામાન્ય રીતે તમે ઈચ્છતા હો કે હું એક સાથે fd કરાવી શકું એમ નથી, એક સાથે મારી આગળ એવી કોઈ મોટી રકમ આવે એમ નથી કે જેને હું અમુક સમયગાળા માટે ફિક્સ કરાવી શકું, એટલે કે fd કરાવી શકું. અને બીજો તમારા આગળ એવો રસ્તો છે કે હું જે મહિને કમાઉં છું એમાંથી મારે થોડાક પૈસા વધે છે, હું એવું કરી શકું કે મહિને ને મહિને જમા કરાવી શકું, એક સાથે ના કરાવી શકું. તો મિત્રો, આના માટે પણ બેંક તમને એક સુવિધા આપે છે જેને કહેવાય rd account. સામાન્યપણે જે તમે તમારું બચત ખાતું કોઈ પણ બેંકમાં હોય અને એમાં તમે બચત કરતા હો કે મહિને તમારી પાસે જેટલા પૈસા વધ્યા એટલા તમે બેંકમાં જમા કરાવતા હો, તો બચત ખાતામાં એવું હોય છે કે વ્યાજ તો મળે છે, પણ બચત ખાતાના વ્યાજની ટકાવારી છે એ ખૂબ જ ઓછી હોય છે. સામાન્ય રીતે 2, 2.5થી 3 અથવા 2થી 3% જેટલી તમારી એ ટકાવારી હોય છે, તો એમાં ઝાઝું વ્યાજ તમને નથી મળતું. એની જગ્યાએ તમારે એક રિકરિંગ ડિપોઝિટ એકાઉન્ટ તમે ખોલાવી નાખો તો એમાં તમે જે દર મહિને પૈસા જમા કરાવો છો એમાં વ્યાજ સીધું તમને 7થી 8% મળે છે. બચત ખાતામાં તમે જમા કરાવો તો એમાં 2થી 3% જ મળે, પરંતુ એની જગ્યાએ rd account ખોલાવી નાખો ને એમાં જમા કરો તો 7થી 8% જેટલું વ્યાજ તમને તમારી રકમ ઉપર મળતું હોય છે. તો રિકરિંગ ડિપોઝિટ ખોલાવવાનો આ સૌથી મહત્વપૂર્ણ ફાયદો છે. તો મિત્રો, એને કઈ રીતે ખોલાવવું, એનું શું શું ક્રાઇટેરિયા હોય છે, ડોક્યુમેન્ટ શું શું જોવે છે, કઈ રીતે ખોલાવી શકીએ, તો એની વાત કરીએ તો મિત્રો, રિકરિંગ ડિપોઝિટમાં એક ફોર્મ ભરવાનું હોય છે કે જેમાં તમે દર મહિને કેટલી રકમ જમા કરવા માંગો છો એ તમારે નક્કી કરવાનું હોય છે. તમે ખોલાવતી વખતે જેટલી રકમ કરી પછી એટલી જ રકમ તમારે દર મહિને જમા કરાવવી પડે. તો મિત્રો, એ એક રકમનું તમારે એમાં લખવાનું હોય છે. ત્યારબાદ સમયગાળો કે તમે આ રિકરિંગ ડિપોઝિટ અકાઉન્ટ છે એ કેટલા ટાઈમ માટે ખોલો છો. ધારો કે તમે 12 મહિના માટે રિકરિંગ ડિપોઝિટ એકાઉન્ટ ખોલાવો છો તો 12 મહિના સુધી દર મહિને તમે જે રકમ નક્કી કરી એ ભરવાની હોય છે ને એના ઉપર તમને વ્યાજ મળતું હોય છે. તો મિત્રો, રિકરિંગ ડિપોઝિટ ઉપર આપણે સારું એવું વ્યાજ છે એ કમાઈ શકીએ. આપણી પાસે એકસાથે પૈસા ના હોય fd કરીને વ્યાજ કમાવાના, તો મહિને મહિને પણ આપણે રિકરિંગ ડિપોઝિટમાં જમા કરીને ઊંચા વ્યાજ દરે આપણે જે આપણા પૈસા ઉપર વ્યાજ મેળવી શકીએ છીએ. તો મિત્રો, રિકરિંગ ડિપોઝિટ ખૂબ સારી એવી વ્યવસ્થા છે અને તેના માટે જઈને બેંકે જઈને અધિકારીને કહેવાનું હોય છે કે મારે રિકરિંગ ડિપોઝિટ એકાઉન્ટ ખોલાવવું છે. ત્યારબાદ એ તમને એક ફોર્મ આપતા હોય છે જેમાં તમારે નક્કી કરેલી રકમ કેટલા સમય માટે ખોલાવવા માંગો છો એ લખવાનું હોય છે અને સહી કરવાની હોય છે. ત્યારબાદ એ રિકરિંગ ડિપોઝિટ તમારું ખુલી જતું હોય છે. તમે પછી દર મહિને એ રિકરિંગ ડિપોઝિટ અકાઉન્ટમાં નક્કી કરેલી રકમ છે એ જમા કરવાની હોય છે અને દર મહિને જેટલા તમારા પૈસા થયા એના ઉપર તમને 7થી 8% જેટલું વ્યાજ છે એ આપતી હોય. વ્યાજનો દર બધી જ બેંકમાં અલગ અલગ હોઈ શકે, તમારે એની માહિતી છે એ બેંકના અધિકારી પાસેથી મેળવી લેવાની હોય છે. તો મિત્રો, rd account ખૂબ જ ફાયદાકારક છે. તમે મહિને ને મહિને પણ rd એકાઉન્ટમાં બચત કરીને ઊંચો વ્યાજ દર મેળવી શકો છો. તો ખૂબ સારી એવી વ્યવસ્થા છે, ચોક્કસપણે આનો ફાયદો લેવો. તો મિત્રો, rd account વિશે આટલી માહિતી સાથે હું આ વિડીયોને અહીં જ પૂરો કરું છું. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.